નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. આ સાથે આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, કયા કયા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે તે અંગે પણ સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. હવામાન વિભાગે વરસાદને લઈને આજે મોટી આગાહી કરી. હવામાન વિભાગે આજે રેડ એલર્ટ આપ્યું છે, જેમાં મિત્રો વાત કરીએ તો નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં આજે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં પણ આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, અમરેલી અને ભાવનગર તેમજ દીવમાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ અને કચ્છમાં પણ આજે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લામાં પણ આજે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને રેડ એલર્ટવાળા જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો, બંગાળની ખાડીમાં એક ખતરનાક લો પ્રેશર સર્જાણું છે, જેના કારણે અત્યાર સુધીમાં કોરા ધાકર રહેલા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. આ સાથે મિત્રો વાત કરીએ તો ચોમાસું અસલી પિક્ચર હવે આવશે. સિસ્ટમનું ચકરડું એવું ફરશે કે જ્યાં વરસાદ ન હતો ત્યાં ખૂબ જ ભારે વરસાદ પડશે. હવામાન વિભાગે આજે ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરી છે, જેના કારણે મિત્રો તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં ગઈકાલે ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે પૂરની સ્થિતિ પણ જોવા મળી હતી. ખાસ કરીને દ્વારકા જિલ્લામાં સ્થિતિ અત્યંત ખરાબ બની ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં હવાઈ સર્વેક્ષણ કર્યું હતું. પીટીઆઈ ભાષાના અહેવાલ મુજબ દેવભૂમિ દ્વારકા જિલ્લા મેજિસ્ટ્રેટ જીટી પંડ્યા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પૂરના કારણે કલ્યાણપુરના કેશવપુરા અને ટંકારિયા ગામમાં ફસાયેલા 8 લોકોને એનડીઆરએફની ટીમે બચાવી લીધા હતા, જ્યારે અન્ય 3 લોકોને પાનેલી ગામમાં એવી જગ્યાએ ફસાયેલા હતા કે એનડીઆરએફની ટીમ તેમના સુધી પહોંચી શકી ન હતી. જો કે તેમનું પણ રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું. આમ મિત્રો વાત કરીએ તો ગઈકાલે આપણી આગાહી પ્રમાણે ખૂબ જ ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે પૂરની સ્થિતિનું પણ નિર્માણ થયું હતું. ત્યારે હાલમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય થઈ છે અને તે ગુજરાતને અસર કરી રહી છે.
ગુજરાતના માથે નવી એક સિસ્ટમ સક્રિય થઈ છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતાં વરસાદ ગુજરાતમાં ધબધબાટી બોલાવશે. સુરેન્દ્રનગર, મોરબી અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મધ્ય ગુજરાતમાં પણ આગામી 3 દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. સૌરાષ્ટ્રમાં પણ ફરી એકવાર ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં કરવામાં આવી છે. જ્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એક વખત વરસાદનું એલર્ટ આપી દીધું છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે આજે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ખાસ કરીને સુરતમાં અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. સાથે આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો હવામાન નિષ્ણાંતો દ્વારા પણ હજુ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો મેઘરાજાએ ગુજરાતમાં જોરદાર જમાવટ કરી છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે દેવભૂમિ દ્વારકામાં વરસાદને કારણે વિકટ પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. તાજેતરમાં વરસેલા વરસાદમાં દ્વારકામાં 30 વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 31 ઇંચની કુલ સરેરાશ સામે 50 ઇંચ વરસાદ માત્ર 6 દિવસમાં ખાબક્યો છે. ખાસ કરીને દ્વારકા અને જામકલ્યાણપુરના ગામડાઓમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો દ્વારકામાં 30 વર્ષ જૂનો રેકોર્ડ તૂટી ગયો છે અને 50 ઇંચ વરસાદ માત્ર 6 દિવસમાં પડી જતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.